નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મોકસી ગામની સીમ વિસ્તારની ઘટના. ભાદરવા પોલીસ મથકના તાબા વિસ્તારના મોકસી ગામના સીમ વિસ્તારના અંધારા અવાવરૂ ખેતરના ઝૂંપડાના મકાનોમાંથી વડોદરા જિલ્લા ગ્રામ્ય એસઓજીની ટીમ દ્વારા કરાઈ રહી હતી તપાસ. ત્રીસ કલાકની પોલીસ કાર્યવાહી પૂર્ણ કરી બે આરોપીઓ અને મુદ્દામાલને કબજે લઈ ભાદરવા પોલીસ મથકે લઈ જવાયો. વડોદરા ગ્રામ્ય એસઓજી પીઆઈ જે એન ચાવડા અને ટીમ દ્વારા બાતમીના આધારે સાવલી તાલુકાના મોકસી ગામની સીમ વિસ્તારના અંતરિયાળ વિસ્તારમાં ગઈકાલે મોડી સાંજે ડ્રગ્સ બનાવવાના વિવિધ રો મટીરિયલનો જથ્થો ઝડપી ખેતર માલિક મોકસી ગામના ગુનાહિત ઇતિહાસ ધરાવતા જગદીશભાઈ જગદીશ જીતસિંહ મહિડા અગાઉ ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ એ બે હજાર ચૌદની સાલમાં એનડીપીએસના ગુનામાં અટકાયત કરેલ હતી. અટકાયત કરી તપાસ અને પૂછપરછ હાથ ધરી હતી. તપાસમાં અન્ય સાથી પ્રેમચંદ કુમાર હરિનારાયણ મહંતો ગોરવા વડોદરાની પણ અટકાયત કરી હતી. પૂછપરછ અને એફઆઈઆર કાર્યવાહીનો અંત બીજે દિવસે મોડી સાંજે આવતા બે આરોપીઓ એક ટુ વ્હીલર એક્ટિવા મુદ્દામાલ સહિતનો કબજો મેળવી વધુ તપાસ અર્થે ભાદરવા પોલીસ મથકે લઈ જવાયો હતો. મુદ્દામાલમાં નશાકારક પદાર્થ મેફેડ્રોન ઝીરો પોઈન્ટ ત્રણ કેજી, કિંમત ત્રણ કરોડ આડત્રીસ લાખ નેવું હજાર રૂપિયા, રો મટીરિયલ એક લાખ તોતેર હજાર એકસો ને બાર રૂપિયા, રોકડ બે હજાર ત્રણસો સિત્તેર રૂપિયા, મોબાઈલ ફોન રૂપિયા એકત્રીસ હજાર પાંચસો, એક્ટિવા ત્રીસ હજાર કબજે કરેલ છે. Navpravah Gujarat news, Hina Pandya.